દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં. રાશિ મંડળની અંદર પ્રથમ રાશિની વાત કરીએ તો મેષ રાશિ છે. મેષ રાશિ એટલે જેના અક્ષર છે અ, લ અને ઈ. નોકરિયાતને નોકરીના સ્થળે એક સામાન્ય કદાચ થોડી જવાબદારી આજના દિવસ માટે મેષ રાશિના જાતકોને વધે તેવા યોગ દેખાઈ રહ્યા છે. મોસાળ પક્ષનો જો વિચાર કરીએ તો મોસાળ પક્ષે આજે વ્યવહાર કરતી વખતે થોડુંક સાચવીને કામકાજ કરવું પડશે. ભાઈ બહેનો તરફથી તો સારું સુખ દેખાઈ રહ્યું છે. આર્થિક લાભની પણ સારી તકો મળે. મતલબ કર્મક્ષેત્રની અંદર ધ્યાન આપો વિશેષ કરીને આજના દિવસ માટે વધારે વધારે સારી સફળતા તમને ત્યાં પ્રાપ્ત થશે. વાત વૃષભ રાશિની કરીએ, જેના અક્ષર બ વ છે, તો વૃષભ રાશિવાળા જાતકોને કોઈ સારા પૈસા કમાવાના હોય, ધન પ્રાપ્તિના યોગ ઊભા કરવાના હોય અથવા તો કોઈ સારા પરિણામ મેળવવાના હોય, તમારા માટે આજે અવસર સારો મળશે. ખાસ કરી નોકરિયાત વર્ગને રોજગારી માટે પણ કોઈ સારી ઉત્તમ તક મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. સાથે સાથે ધાર્મિક કાર્યોમાં પણ વડીલ વર્ગનું મન લાગશે, જેના કારણે મન શાંત રહેશે. ગૃહિણીઓને કોઈ નવી વસ્તુઓ ખરીદવાની હોય કે ઘરમાં વેચવાની હોય તો સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. મિથુન રાશિ, ક, છ અને ઘ અક્ષર છે એવા મિથુન રાશિવાળા જાતકો માટે મિત્રો જે સ્થાન પરિવર્તનના યોગ દેખાય છે. કદાચ હરવા ફરવાના યોગ દેખાય છે. કોઈ જ્યાં રહેતા હોય ત્યાંથી બહાર જવું પડે, ફરવું હરવું આવી શકે ત્યાં પણ લેવડ દેવડમાં થોડીક અનુકૂળતા સારી દેખાઈ રહી છે. મતલબ એમાં થોડું વિશેષ ધ્યાન આપજો. કોઈના પૈસા ઉછીના દીધેલા હોય તો પાછા લેવા માટે પ્રયત્ન કરજો અથવા કોઈને દેવાના હોય તો વ્યવહાર આપી દેજો. રાજ્ય પક્ષે સાધારણ તકલીફ રહેશે. જીવન સાથીના સ્વાસ્થ્યની બાબતમાં થોડીક સાવધાની રાખવી પડશે. તો આ પ્રમાણે રાખીએ તો ચોક્કસ સારો લાભ થશે. જય ગણેશ. કર્ક રાશિની ડ અને હ અક્ષર છે કર્ક રાશિના જાતકોને વડીલ વર્ગ દ્વારા સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. શેર બજાર અને સટ્ટાકીય પ્રવૃત્તિઓમાં થોડુંક સાચવીને કામકાજ કરવું પડશે. ખાનપાનમાં તો કાળજી રાખવી પડશે. કોઈ પણ પસંદગીના કાર્ય કરવાથી સારા લાભની સંભાવનાઓ પ્રબળ બની રહી છે આજે. વાત સિંહ રાશિની કરીએ, મ અને ટ જેના અક્ષર છે એવા સિંહ રાશિવાળા જાતકો માટે કોઈ પણ મહત્વના નિર્ણયો લેવાના હોય તો થોડી કાળજી રાખજો. પગ અને કમરના દર્દથી થોડું સંભાળીને કામકાજ કરવું પડશે. જેના દર્દ હોય એને ખાસ સંભાળવાનું રહેશે. વ્યવસાયની અંદર ધીમી ગતિએ સફળતા પ્રાપ્ત થશે. પ્રેમ સંબંધોમાં થોડી તકલીફ રહેશે આજે, થોડું સાચવીને કામકાજ કરજો. કન્યા રાશિની વાત કરીએ, પ, ઠ અને ણ જેના અક્ષર છે એવા કન્યા રાશિવાળા જાતકો માટે માનસિક શાંતિમાં વૃદ્ધિના યોગ બની રહ્યા છે. દાંપત્ય સુખની જો વાત કરીએ તો સારો સહયોગ પ્રાપ્ત થશે આજે. તણાવયુક્ત જીવનશૈલીથી થોડા દૂર રહો. કોઈ ખુલ્લી જગ્યામાં જાઓ, પરિવાર સાથે જાઓ, જ્યાં આનંદ મળતો હોય ત્યાં જાઓ, તણાવ દૂર કરી દો. આજના દિવસ માટે જરૂરી છે. કામકાજમાં જે વિરોધીઓ છે એનાથી થોડુંક સાચવીને કામકાજ કરવું પણ આજના દિવસ માટે ખૂબ જરૂરી છે. જય ગણેશ. વાત તુલા રાશિની કરીએ, ર અને ત જેના અક્ષર છે તુલા રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? કામકાજની અંદર સાધારણ થાક અનુભવાય તેવા યોગ બની રહ્યા છે. ભૂમિ, વાહન, મકાન, કોઈ પણ પ્રકારના આવા સંબંધી લે વેચના કામકાજ હોય તો થોડું સાચવીને કામકાજ કરજો. ધંધામાં સારી અનુકૂળતા દેખાય આજના દિવસ માટે. ઈષ્ટ મિત્રોનો સારો સહયોગ પ્રાપ્ત થશે. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે બહુ સારો છે. વાત કરીએ વૃશ્ચિક રાશિની, ન અને ય જેના અક્ષર છે એવા જાતકો માટે મિત્રો, આજે આર્થિક બાબતની અંદર સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. નોકરી ધંધામાં પણ સારો લાભ થશે. આજે જૂની વસ્તુઓ વેચવાની હોય, નવી વસ્તુઓ લેવાની હોય, તમારા માટે આજે સારામાં સારો દિવસ છે. વાહન ચલાવવામાં થોડી કાળજી રાખજો, કારણ કે એ વસ્તુ આજના દિવસ માટે થોડુંક ગ્રહબળ સૂચવી રહ્યું છે, તો ધ્યાન રાખીને કામકાજ કરવું. ધન રાશિ, ભ, ધ, ફ અને ઢ અક્ષર છે ધન રાશિના જાતકોને. મિત્રો, આજે આર્થિક રોકાણ કરવાનું હોય તો આજે તમારા માટે સમય ઉત્તમ છે. કોઈ પણ જગ્યાએ આ પ્રમાણે કરેલું રોકાણ, લેવડ દેવડનું કામકાજ હોય તો તમારા માટે સારામાં સારું છે. માનસિક તણાવ તમારી પરેશાનીમાં વધારો ન કરે માટે થોડા મુક્ત બનો, કારણ કે તમારું મન જો શુદ્ધ હશે તો ચોક્કસ તમને સારી સફળતા અપાવશે. સહકર્મચારીઓનો સારો સહયોગ પ્રાપ્ત થાય. લોભ લાલચમાં આવીને કોઈ કામ બને ત્યાં સુધી આજના દિવસ માટે ન કરવું, નહીં તો લાંબા સમય સુધી પીડા ભોગવવી પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. સાચવીને કામકાજ કરજો. જય ગણેશ. એક કોલર સૂચના, આવતીકાલે અને પરમ દિવસે 2 દિવસ શનિ અને રવિ દરમિયાન રાજકોટની મુલાકાત કદાચ આપને જોઈતી હોય તો એપોઇન્ટમેન્ટ લઈને ચોક્કસ મળી શકો છો. શનિવારે મોટાભાગનું બધું જ રજીસ્ટ્રેશન થઈ ગયેલું છે અને રવિવારનું પણ લગભગ અડધાથી ઉપર થઈ ગયેલું છે. છતાંય જો આપને અનુકૂળતા હોય તો એ પ્રમાણે અહીંયા ઓફિસમાંથી જે સમય આપવામાં આવે એ પ્રમાણે એપોઇન્ટમેન્ટ લઈને આપ ચોક્કસ આવી શકો છો. આપનું સ્વાગત છે. શનિવાર અને રવિવાર દરમિયાન 2 દિવસ રાજકોટની મુલાકાત આપ કરી શકો છો. વાત કરીએ મકર રાશિની. ખ અને જ અક્ષર છે મકર રાશિના જાતકોને. જીવન સાથીનો ઉત્તમ સહયોગ આજના દિવસ માટે મળશે. આવકમાં એક વધારો સારો થાય તેવા યોગ પણ બની રહ્યા છે. સંતાનોના પ્રશ્નમાં ચોક્કસ એક સારી રાહત અનુભવાશે. નાની નાની મુશ્કેલીઓ હશે તો ચોક્કસ સારો માર્ગ આજના દિવસ માટે મળવાનો છે. આજનો દિવસ તમારા માટે સારો છે. વાત કરીએ મકર રાશિની. કુંભ રાશિની. ગ અને સ જેના અક્ષર જેવા કુંભ રાશિવાળા જાતકો માટે આર્થિક બાબતોમાં થોડો ચડાવ ઉતાર આજના દિવસ માટે જોવા મળશે. પ્રેમ સંબંધોમાં કદાચ સારા પ્રસંગો નિર્માણ થાય અથવા તો પ્રસન્નતામાં વૃદ્ધિ થાય તેવા યોગ બની રહ્યા છે. સાથી મિત્રોનો સહયોગ કદાચ સહકાર થોડો ઓછો મળે. લેવડ દેવડમાં પણ થોડીક કાળજી રાખીને જો કામકાજ કરજો તો આજનો દિવસ તમારા માટે વધારે સારો બની જશે. હવે રાશિની વાત કરીએ મીન. દ, ચ, જ અને થ અક્ષર છે. મિત્રો, ધંધાકીય બાબતોની અંદર આજના દિવસ માટે કદાચ થોડી ચિંતા રહેશે. ધંધા અને પરિવારને બને ત્યાં સુધી સાથે ના રાખો તો સારું. યાત્રા પ્રવાસના યોગ તો સારા દેખાઈ જ રહ્યા છે. પરિવારની અંદર જો વિચાર કરીએ તો સાધારણ અશાંતિ પણ દેખાય. થોડુંક સાચવીને પારિવારિક જીવનમાં કામકાજ કરવાનું રહેશે. જય ગણેશ.